તો જ આવવા પડશે. છોકરા લોહી પી ગયા મારે. બોયડીના કાચા ને કાચા બોરો ખા ખા ને ખા ખા કરે છે. ભૂંડડા લોહી પી ગયા બધા. ઓય, ઉભા રહો, ઉભા રહો.
શું છે?
મજૂર ગોતવા છે મારે.
શું કરવાનું છે?
આપણે વાડ.
રમસાઈ વાર કરવાનું કે?
મજૂરી પૂછી લો.
મજૂરી શું આલશો?
200 રૂપિયા.
200.
તો એડે યાર પતરો તને કેટલી ચાલે તમારે?
400.
400 ના હોય યાર, તમે યાર હું મજાક કરો યાર.
400 મેં ના હોય, 500 રૂપિયા લેવા પડે.
સારું.
આમ બાવળિયા કાઢવાનો કોટા કેવા વાગે?
નહીં વાગે બોયડી ના.
કોટા ના.
બોયડી 300 આવશે.
300 આલશો? હા, તો અમે તારીને લઈને આવીએ. ઓ, અમે ત્યાં મળતી નથી ને આવી ગયું તાર.
મારા લે.
શું હે?
અમાર વાડે રે ને વાડ.
હા હા.
વાડની હાથી વાડો વાડો.
હા.
ઈકણ વાડ કરવાની.
હા હા.
અમે તારીને લઈને પોકા.
પોકા હું આવું મોડા. વાડ અડધી કરી નાખી છે. ચો એડે પા.
ઝેડા કાપવા.
અમાર તો એડે પા.
ઓવે
ઓવે ઓવે. અને તો તમે યાર જાતા નહીં યાર તમે.
આ તારીએ લેવા ગયા તા.
ગલ્લે જઈને આવતો રે હું.
ગલ્લો ચો આખો પીનો રે ગલ્લો.
તે યાર માર ઘરે નહીં ચાલતું કણ. વાડ વતાડો.
કઈ કરવાની બોલો વાટ?
આજે આપણે.
હારી.
ઓવે. આ છોકરો શું કરે ખબર હે? પેલા તો આ આ આ આ આ આજે ને આટલે તું આમ ધીમે ધીમે હેડીને આવે, પછી સારું ના કાતર કાતર બોરો ખાઈ જાય મારે.
તો બોડી
આટલે કાપી નાખો.
કાપડ નહીં,
લાવજો રમશે.
તો
અંદર આવે તોય અંદર આવે.
હારી બોડી છે.
હા, કાચા હજુ કાચા.
તમે એ બુઢી શું ખાવાની વાળી કરો હોય? વાળ વાળવાની ના.
હજુ તૈડા કાપવા.
આ ભૂંડડા ભૂંડડા કૂતરો બૂતરો કશું આવે નહીં હો ભાવ, જોજો બા.
હા, નહીં આવે. હળો રમશે તૈડા કાપવા.
હેડો, ઉભો રહો, હું આવું. અમારે અમે ટાઈમ પાસ તો થતો નથી. લે ચાલે ને નીચે કાપી દો.
સરપંચ,
શું?
100 રૂપિયા લો.
બસ.
બીજા લઈ લઈ તમે તોડી ઉડી ખાવ.
રમસાઈ, એ રમસાઈ, લેતા આવો નાસ્તો.
એ આ નેચે ની વાટી દો નેચે. હું એટલે ઘડા આરામ કરું.
નાખો.
હું આયો તૈડે બધા ઉધાર ના.
આરામ કરવો હવે. રાયડા સાચો કોણી વાળી વાળી મૂકો. એ ફટ લઈને આવી જાય એટલે છે તો હું આવી.
શું છે હાર્યું?
રમુજી કે ચો દેખાતા ને? રમુજી, આજો માલ. એ નહીં કાપવું આમાં હોય.
દોઢ કલાક કલાક જેવું થઈ ગયું હશે હો. વાત કરી દીધી હશે આખી. 100 રૂપિયા હાલવાના. હજુ તો નાખ્યું નહીં હજુ લેવાય ચોકન જ્યાં આપણે હાલે આલ્યા દેખાતા નહીં એક રીતે. આગળ જવું પડશે થોડા. મજૂર સારા મારે લાગે તો એવું. ગમાઈ ગમાઈ
કયો છે લે?
એ લોમસાજી
કયો છે?
ગમાઈ ઓ ગમાઈ ચડે ચોકન નાખે તમે બધા.
શાના ચડ્ડા?
આપણે તમે મારે ગમે નહીં આયા, 200 તો લઈ જાઓ.
કોઈ કોમે નહીં આવ્યો, તારો બાય કોમે નહીં આવ્યો. હું આજે કેમ
તો કોણ કોમે હે?
રતુજી તમે
હવે અમે જ તારે ચોકન નાખે બધે ચડે.
ચડ્ડા નહીં કાપે, અમે તો દારૂ પીવા ગયા હતા, જતા જેવા થઈને આયા.
અને પૈસા મારા પૈસા
એનો દારૂ પીધો હે.
પતી ગયા પૈસા.
હાર વડો તો વાઢો હડો તમે.
તારો બાય વાટવા નહીં આખો હેડો.
ચમ નહીં વાઢો લે?
પુષ્પા પિક્ચર જોવા મજા આવી ગઈ. એના અંદર મને એક ડાયલોગ મસ્ત જોવા મળ્યો.
કયો?
મય ઝુકેગા નહીં સાલા.
આ 10 ની નોટ પડી જો.
જોય
યાર
આ બધા જૂતી ગયા ભલભલના એટલે પાણી છોડ્યો.
જો કણે 10 રૂપિયા,
કદું કી યાર વાઢો.
10 રૂપિયા વાળી આમાં વળે.
રાતુજી થયું? રાતુજી
મો બકા હાર તો આપણે કાલ આવશો ને કાલ?
જલ લે. કશું હવે કોમ ના
ઘેર જાઓ તે ખાઓ, અત્યારું ખાઓ.
એ
બે આવો બે આવો
ના મરાય, પાપ લાગે.
રમુજી ના.
બે આવો બે આવો. બીજા 100 રૂપિયા જોતા ને તમારે હાથું લેવાના આવે.
હવે બે
પણ લે આવો મારું વાલે.
પોપાઈ બલ્લુ ચડી જાય છે.
ના ના, 5 રૂપિયા.
ના ના બસ
એ
બસ બસ વાગે વાગે
રાતુજી, રાતુજી, આ બધું ચમ આવું ઊંધી પેલી એવું થયું?
વાગે વાગે.
અને ના ઝઘડો કરવા બધા.
અરે યાર હું થયું ખબર ભૂપાઈ મામા?
હા,
મારે તો તમને શું કેવું
કોક ભાઈ હવે
કશું નહીં ગયા.
યાર, આ તારી વડાવે. હું થયું ખબર હે?
યાદ
હું થયું યાર, હું થયું ખબર ભૂપાઈ મામા?
બેહો, પેલા પદે.
આર્યા રે ને, આર્યા બે રે ને.
હા, એ ચો જો બેહો આમાં.
પેલા તો મેઠું મેઠું બોલ્યા.
આ યાર
જલ લે ને હમણાં માથાની મેલ્યો હમણાં.
એ પથરો દઈશ.
એ તો યાર છે વધારે યાદ જ નહીં કરવાના.
પૈસા ચમ?
પડે પડે હશે પડે. તે હું થયું ખબર હે?
હા,
પૈસા લઈ ગયા મારા, 200 રૂપિયા લઈ ગયા.
પણ હાના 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 પૈસા લઈ ગયા.
આવે મારી ના ના મારા નહીં, મારા નહીં.
સરપંચ નું બુડા આવું કરો યાર.
હવે બીજા મારા તો
આખા ગામમાં કેટલા મજૂર છે?
એ વાત સાચી, પણ
આ કડવાઈ છે, મંગાઈ છે, તમાઈ છે,
એ છે પણ અહીંયા શું કરવાનું?
ઈયન ના હાદા બુડો
પણ એ તચા નહીં, આ બે દારૂ તચે આમ મારું મગજ જાય.
તો દારૂ પીને જવાના આટલા નહીં.
તારી જ પડાવી લેવું
બંધ થાય છે. બે સોન
તો હવે હું કપાઈ નાખીશ. હમણાં ઉતરશે એટલે કપાઈ નાખીશ.
હાલ છે જ નહીં પૈસા આવે.
એ તો ઉતરશે એટલે કપાઈ નાખીશ.
એમ કે
એક બેન ત્રણ
પગ ઉપર હાથના હાથે કરીને ઊંધો પડ્યો છોડે.
અને હું તો પથરો દઉં.
સોડી નહીં સોડે, તરવાલ સોડી હી મેં તો.
હું.
જો હા, એટલે તમારે મજૂર જોતા ને મન કહેજો.
મજૂરી આવશે ભોપાઈ.
એ વાતની તમારી શેઠ સુધી ખમણ મજા થઈ જાય.